દ્વારા જે દબાણ દૂર થતા હોય છે તેમાં હવે એસઆરપીની પણ મદદ લેવાશે. તેની સાથે આંબાવાડી વિસ્તારમાં કેટલાક દબાણ દૂર કરવા માટે પણ નિર્ણય કરાયો છે. કયા પ્રકારનો નિર્ણય અને શું કામગીરી કરાશે?
મહાનગરપાલિકાની અંદર કેટલીક જગ્યાએ આપણે વાત કરીએ, અનઅધિકૃત બાંધકામ દબાણ રોડ ઉપર કરી દેતા હોય છે. સામાન્ય રીતે આ બાંધકામ થયા પછી મંજૂરી લીધા વગર પછી પોલીસની મદદ લેવાની પડતી હોય છે, પરંતુ ઘણીવાર પોલીસ બંદોબસ્ત કોઈક વાર ના મળી શકે તો મહાનગરપાલિકા દ્વારા આપણે રાજ્ય સરકાર તરફથી એસઆરપી પ્રાપ્ત થયેલી છે. આ એસઆરપીનો ઉપયોગ કરી આવનાર સમયગાળા દરમિયાન જે પણ ડિમોલેશન કરવાના હશે ત્યાં આગળ એસઆરપીનો ઉપયોગ કરવામાં આવશે. તદુપરાંત કેટલાક ઝોનની અંદર, કેટલાક વોર્ડની અંદર કેટલાક દબાણો થયેલા હોય છે. છડાવાડ પોલીસ સ્ટેશનની સામેનો ભાગ હોય, રાજીવનગરની અંદર હોય, બુલેટ ટ્રેનના પ્લેટફોર્મ નંબર 12ની પાછળનો ભાગ હોય, લાલ બહાદુર સ્ટેડિયમની આજુબાજુનો થોડોક ભાગ હોય, આવા જે દબાણો જે આઈડેન્ટિફાઈ કરેલા છે, આવનાર સમયગાળા દરમિયાન આ દબાણો એસઆરપીની મદદથી અમે આ દૂર કરવા માટે જઈ રહ્યા છીએ. સ્ટેન્ડિંગ કમિટીમાં 289 કરોડના જે કામો છે એને મંજૂર કરવામાં આવ્યા છે, જેની અંદર અલગ અલગ કામો હોય, ગ્રીન બેલ્ટની અંદર વાફડાની અંદર હોય, કેશવનગરની અંદર હોય, વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર હોય, તદુપરાંત આપણે ગોમતીપુરની અંદર સ્કૂલ હોય, નરોડાની અંદર કોમ્યુનિટી હોલ હોય, દક્ષિણ પશ્ચિમ ઝોનની અંદર જે 7 તળાવો આવેલા છે, નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ગ્રાન્ટ અંતર્ગત જે સરખેજ તળાવ છે, મુમતપુરાનું તળાવ છે, સકરે તળાવ છે, આવા જે 7 તળાવો છે એને ઇન્ટરલિંકિંગ કરી એ તળાવો વરસાદી પાણીથી ભરાયેલા રહે એ માટે આ તળાવનું કામ, જોધપુરની અંદર એક અદ્યતન લાઇબ્રેરી બનાવવામાં આવશે. આમ વોટર ડિસ્ટ્રીબ્યુશન હોય, પાણીના નેટવર્કના કામો હોય, ભૂગર્ભ ટાંકી હોય, ઓવરહેડ ટાંકી હોય, નિકોલની અંદર જે સમસ્યા હતી, મધુમલતી આવાસની અંદર પાણી ભરાઈ જતા હતા વરસાદીના, એ પાણીને રાઇઝિંગ કરી દયાવાન તળાવની અંદર લઈ જવામાં આવે. આમ અનેક જે વોટર લોગિંગ સ્પોટ છે એકતાનગરની અંદર, આવા જે વિકાસના કામો છે મહાનગરપાલિકા દ્વારા આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ તમામ જે કામો છે 51 કામોને 289 કરોડના કામોને મંજૂરી આપવામાં આવી છે.